તો નમસ્કાર મિત્રો, GR Katara YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમે જઈ રહ્યા છે હારીજની બાજુમાં આવેલું ભાઠોર ગામ, જેને કે ભાટસણ પણ કહેવામાં આવે છે. પણ મિત્રો, ભાઠોર તરીકે ઓળખાતો આ ગામમાં ગોસ્વામી સુરેશ ગીરી મહારાજની મુલાકાત જરૂર લેવી, કેમ કે બાળકો માટે નજર હોય કે વરાજ હોય, એક જ દોરડો અને એક જ કડું આપવાથી તરત જ મટી જાય છે. નાના બાળકા માટે તો ખરા, પણ મોટા માટે આધુસી હોય કે મસ્સા હોય કે ઝામરવો હોય, તે એક દોરો બાંધવાથી અને એક કડું પહેરાવાથી તરત જ ઠીક થઈ જાય છે. અને જે મિત્રોને મસ્સાની તકલીફ છે તે મિત્રોને પાણીની બોટલ વહોે જરૂર લેતું જવું. જો મિત્રો તમારે જવું હોય તો મિત્રો, વિડીયાના છેલ્લે હું બધું સરનામું આપું છું, તે સરનામા ઉપર તમારે જવું. મિત્રો, આપણે પહોંચી ગયા છે હારીજ ચોણસમાં રોડ ઉપર આવેલા ગામ જસોમાવ. ત્યાં રોડ ઉપર જ આવેલા રામદેવ પીરના દર્શન કર્યા. અહીંયા માનતા માનવાથી તમારું કોઈ પણ કામ થઈ જાય છે. જો મિત્રો તમને વિડીયો ગમ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.